હલો, નમસ્તે.
બોલો ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં.
હા, નમસ્તે સર.
મારી પાસે સમય નથી હોતો, છતાંય તમારો 3 પાનાનો લેટર મેં 2 વાર વાંચ્યો છે.
હમ.
કંઈક તમે સાચા છો, કંઈક નિર્દોષ છો એવું મને લાગે છે, પણ દસ્તાવેજ કઈ સાલમાં થયો?
2008માં વેચાણનો દસ્તાવેજ બોલે છે.
તો તમને કોઈ સાંભળશે નહીં પેલા.
હમ
ભલે તમે સાચા હો, બાપાએ દસ્તાવેજ કર્યો, કદાચ છેતરપિંડીથી કરાવી લીધો એમ માની લઈએ, પણ તમારી પાસે કોઈક સુરાગ હોવો જોઈએ કે જે એમ સાબિત કરે કે દસ્તાવેજ ખોટો છે, નહીતર જમીન તો ગઈ જ.
હમ.
તમને ખબર ક્યારે પડી? આ દસ્તાવેજની નોંધ ક્યારે પડી?
આ 12 મહિના, 12 મહિના માનો કે 24 ચાલુ થયું ને જ્યારથી, ત્યાંથી એક વ્યક્તિ, પછી એક વ્યક્તિએ કીધું એ આવું દલાલીનું લે વેચનું જ કરે છે એટલે.
એટલે વરસ થઈ ગયું સમજી લો ને. એમ નહીં, દસ્તાવેજ એક વર્ષથી, દસ્તાવેજ 2008માં થઈ ગયો, દસ્તાવેજ નોંધાણો અત્યારે 7 નંબરમાં, તો તમને ધ્યાનમાં વર્ષ દિવસ પછી કેમ આવ્યું?
હા હા,
હું બધા ખેડૂત મિત્રોને કહેતો હોઉં છું કે ભાઈ નોંધ જોતા રહેવી જોઈએ.
એટલે એવું નહીં, આ પણ એવું નહીં. જો સાંભળો, આ વખતે બધી વસ્તુને ડિટેલ અમારી જોડે, કારણ કે આપણે તો જો બાના ખાતું મેં તમને ઓપનમાં લખ્યું, અમે પાંચ્યું મેં લીધું નથી, એટલે આપણને તો હોપ એવી હોય કે આપણે ક્યાં.
બધું જોયું મેં. તમે સાચા છો એવું માનું છું, નહીં તો મારો ટોન આખો બદલી ગયો હોય.
હમ.
સમજાણું? તમે મારા વિડીયોમાં જોતા હશો કે મને સ્ટાર્ટિંગથી જે માણસ ખોટો લાગે ને મારો ટોન જ જુદો હોય.
હા,
તમારી યાર હું લાગણીસભર વાત કરું છું કે તમે સાચા છો એમ મને લાગે છે, પણ કાગળ ઉપર તમે ખોટા સાબિત થશો. સમજાય છે?
પણ તો હવે સાહેબ હું એક કામ કરું, તમને જે બધા જે અમે જે નોંધો કઢાયેલી છે ને, આ એની કોપી તમને વોટ્સઅપમાં નાખી દઉં 2-4 દિવસમાં.
હા, જોઈ દઈશ તમને, પણ આવશે નહીં તમારું કાંઈ ભઈલા, કારણ કે લાંબો સમય કાઢી નાખ્યો તમે. 2008 નો દસ્તાવેજ છે, આજે 15-16 વર્ષથી આ વિલંબ માફી જ નહીં મળે તમને સાંભળવા માટે કોર્ટમાં.
અને હજી એમને
અને દસ્તાવેજ રદ કરવા તમારે સિવિલ કોર્ટમાં જવું પડશે, રેવન્યુ કોર્ટને તો અધિકાર જ નથી.
એ વાત તમારી બધા છે, પણ હજી ખેડાણ આપણી જોડે, ખેડવી કબજો આપણી જોડે 7/12માં અમારા બધાના નામ આવે છે હજી પાછા.
તો કયો છો ને 7/12માં દસ્તાવેજથી હમણાં 12 મહિના પહેલા નામ ચડ્યું એમ તો કયો છો તમે?
એટલે નામ ચડ્યું એવું નહીં, મેં એ રીતનું લખ્યું અંદર જે જેમને કાગળ મેકલ્યા કે નહીં, એમાં 7/12માં નામ ચડે ને એના આધારે તો અમને એવું જ હતું કે આ જમીનમાં અમારા બાના ખાત કઈ થયું નથી, અમે પાંચવી ભાર્યું નથી, બરોબર.
હમ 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 હમ
એ પછી તો મેં તાર ફેન્સિંગ મંજૂર કરાવ્યું સરકાર જોડેથી,
હમ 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 એ બધું જોયું મેં, બધું સાંભળ્યું, વાંચ્યું.
કૂવો કરાયો, લાઇટ કનેક્શન માંગ્યું.
હમ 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 હમ
હા,
કાંઈ વાંધો નહીં, મોકલજો ફરી વાર, કાંઈ હશે તો જોઈ દઈશ. હા, બાકી દસ્તાવેજ થઈ ગયો હોય તો એ અઘરો વિષય થઈ જાય છે.
સારું સારું.
હા
અને એ પાછો અઘાટનો છે.
હા, એ અઘાટ હોય કે ગમે તે હોય, દસ્તાવેજ એકવાર one time sale is always sale. એકવાર દસ્તાવેજ થઈ ગયો એટલે વાર્તા પૂરી. પછી સિવિલ કોર્ટમાં તો ધોરા દિવસે તારા દેખાઈ જાય. અને આજે તો કોઈ ફ્રોડ દસ્તાવેજ થતા જ નથી, કારણ કે એવું શક્ય જ નથી. હવે તો વિડીયો શૂટિંગ ને બધી અગણિત સિસ્ટમ આવી ગઈ. હા,
સારું સારું, એ સારું.
ભલે ભાઈ.